રાજુલા તાલુકાુલાના ચાંચ બંદર અને ખોરાના ગ્રામજનોએ જી એચ સી એલ કંપની સામે નોંધાવ્યો વિરોધ શું નામ શા માટે ભેગા થયા મારું નામ ગુજરિયા રણજીત હાઈકોર્ટ રણજીત ગુજરિયા એડવોકેટ આ જીએસિએલ કંપની વર્ષોથી અમારા ગામમાં અમારી જમીન વાપરી અને મીઠા ઉત્પાદન કરે છે અને શોષણ કરે છે જમીન ફાળવેલી છે એ ઉપરાંતની જમીન પણ વાપરે છે અને બોર દ્વારા પાણી કાઢીને મીઠાનું ઉત્પાદન કરે છે એ પણ નિયમ વિરુદ્ધ છે અમારે સ્થાનિક રોજગારી પણ આપતા નથી અમને કોઈ સહાય સહાયભૂત કરતા નથી શિક્ષણ વેરો કંઈ આપતો નથી કાંઈ પાણી વેરો આપતા નથી કાંઈ લાઈટ બિલ આપતા નથી અને અમને નાના અગ્રિયાઓને એકદમ ઓછો ભાવ આપીને મીઠું ખરીદે છે અને બીજી કંપનીઓને એમ કહે કે આ આ લોકોનું તમે મીઠું નહીં ખરીદતા અને અમને રાખી અને ઓછા ભાવે મીઠું ખરીદી અને આંદોલન આંદોલન કરી અને એનું તમામ કામ બંધ કરાવીશું દ્વારા સ્થાનિક અગરિયાઓને પૂરતા પ્રમાણમાં મીઠાનો ભાવ ના આપતા રોષ ચાંચ અને ખેરાના ગ્રામજનો દ્વારા બહોળી સંખ્યામાં એકઠા થઈને કરવામાં આવ્યો વિરોધ ગ્રામજનોએ જીએચસી એલ કંપનીના યુનિટ બે અને ચાર ખાતે પહોંચી હાર્વેસ્ટિંગ કામ કરાવ્યું બાદ જીએચસી એલ કંપની સામે ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કરી નોંધાવ્યો વિરોધ જ્યાં સુધી કંપની દ્વારા માંગ પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી વિરોધ પ્રદર્શન ચાલુ રાખવામાં આવશે આ ગામમાં કાંજિયાતા પૂર્વ સરપતશ્રી સરપતશ્રી રામજીભાઈ ખેરા ઉપ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હરિભાઈ આ બધા લોકોને આગળ આ લોકોની માગણી હતી કે જીએસસીએલ કંપની દ્વારા આ લોકોને પોષણક્ષમ ભાવ આપવામાં નથી આવતો અને જે એને એ લોકોએ માહિતી મેળવી એ પ્રમાણે ભાવનગરમાં વધારે ભાવ આપે છે અને અહીંયા રાજુલાના અગરીઓને ભાવ ઓછો આપે છે એટલા માટે આ લોકો કંપનીના વિરોધમાં અહીંયા કંપનીનું કામ માટે ઉગ્ર રજૂઆત કરવા માટે આવેલા હતા એમાં બધા અમે આવ્યા છીએ માગણી નહીં પૂરી કરે તો આગળનું કાંઈ આવ્યો છે માગણી નહીં પૂરી કરે તો આ લોકોનો

અને ભાવના એક હજાર આઠ રૂપિયા નિમકના ભાવ આપ્યા હવે અહીંથી અઢીસો રૂપિયા ભાવ વધે એટલે બારસો અઠાવનથી માલ ખરીદ્યો ને અહીંયા આ ગરીબ અઘરિયા છે બધા નાના નાના એસી જેટલા દે કર્યા છે છે આને આને વર્ષોથી મીઠું જે આપી ને અહીંયા ભાવ કેટલા આપ્યા સાતસો પંચોતેર એટલે આઠસો ત્રાસી ઓછા એમ છતાં અમે શું કહીએ કે અમને એક હજાર આઠ આપો અને બસો ને તેત્રીસ રૂપિયા ઘટ્યા છે એ અમે બાકી અમને એક હજાર આઠ આપો બધા ભાવ છે આપો આ અમારી માગણી છે અમારી માગણી સંતોષ નું કામ ત્યાં થવાની દઈ અહેવાલ પ્રતાપભાઈ ભાઈ વરુ લોકાર્પણ